નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, જિલ્લા કક્ષાએ વિવિધ શાળાઓમાં મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકોની ભરતી જાહેર કરવામાં આવી છે. સંચાલકોની નિમણૂક કરવા બાબત ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા તાલુકાની લોઢવાની ચેતન હનુમાન પે સેન્ટર શાળા, વાંસાવડ પ્રાથમિક શાળા, સિંગસર પ્રાથમિક શાળા અને સુત્રાપાડા વૃંદાવન સિંહ શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકની નિમણૂક કરવામાં આવી રહી છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગમે ત્યારે વગર નોટિસે છૂટા કરવાની શરતે અને હંગામી ધોરણે વ્યવસ્થાપક, સંચાલક કમ કુકની જગ્યા પર નિમણૂક માટે રસ ધરાવતા અરજદારોએ સુત્રાપાડા મામલતદાર કચેરી ખાતે રજાના દિવસો સિવાય તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં ઓફિસ કલાક દરમિયાન નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજી સુત્રાપાડા મામલતદાર કચેરી ઇનવર્ડ શાખા રૂમ નંબર બે ખાતે રૂબરૂ અથવા ટપાલથી પહોંચાડવાની રહેશે. અરજીનો નમૂનો સુત્રાપાડા મામલતદાર કચેરીની મધ્યાહન ભોજન શાખા રૂમ નંબર છ માંથી મળશે. વ્યવસ્થાપક તરીકે અરજી કરનાર ઉમેદવારે અરજીમાં તમામ વિગતો તથા જે શાળા કેન્દ્ર માટે અરજી કરેલી છે તે સ્પષ્ટ કરવાની રહેશે. અરજી સાથે જોડવાના થતા તમામ પ્રકારના પ્રમાણપત્રોની ખરી નકલ જોડવાની રહેશે. અધૂરી વિગતોવાળી તથા નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં, તેની સર્વે ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. ધન્યવાદ.